વિદેશ જવા માટેના વિઝા અપાવવાના બહાને નવ લોકો સાથે ઠગાઈ કરનાર દંપતી વિરુદ્ધ નોંધાઈ નવસારી પોલીસમાં ફરિયાદ. લંડન જવા માટે વિઝા અપાવવાની લાલચ આપીને નવ લોકો સાથે આશરે બાવીસ લાખથી વધુની છેતરપિંડી કર્યાનો વિવેક પટેલ અને નાવિકા પટેલ પર આરોપ લાગ્યો છે. ફ્લાઇંગ ડક ઓવરસીઝ નામથી વિદેશ જવા માટે વિવિધ કાર્યવાહી કરવા માટે ઓફિસ ચલાવતા વિવેક પટેલ અને નાવિક પટેલે નવ લોકો પાસેથી રોકડા ખંખેર્યા. બાદમાં દંપતીએ નવ લોકોને વિઝા મેળવવા માટે ફોટા અને બનાવટી સ્પોન્સર લેટર એમ્બેસીમાં જમા કરાવ્યા હતા. જો કે તપાસમાં તમામ લેટર ખોટા નીકળ્યા હતા, જે અંગે ફરિયાદ કરતા પોલીસે દંપતી વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ જાહેર કરી હતી. જે પૈકી નાવિકા પટેલ મુંબઈ એરપોર્ટ પર ઉતરતા જ પોલીસે તેની અટકાયત કરી નવસારી ટાઉન પોલીસને સોંપી હતી. તો છેતરપિંડી કરનાર માસ્ટર માઇન્ડ વિવેક પટેલ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. બાદમાં દંપતીએ નવ લોકોને વિઝા મેળવવા માટે ફોટા અને બનાવટી સ્પોન્સર લેટર એમ્બેસીમાં જમા કરાવ્યા હતા. જો કે તપાસમાં તમામ લેટર ખોટા નીકળ્યા હતા, જે અંગે ફરિયાદ કરતા પોલીસે દંપતી વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ જાહેર કરી હતી. જે પૈકી નાવિકા પટેલ મુંબઈ એરપોર્ટ પર ઉતરતા જ પોલીસે તેની અટકાયત કરી નવસારી ટાઉન પોલીસને સોંપી હતી. તો છેતરપિંડી કરનાર માસ્ટર માઇન્ડ વિવેક પટેલ હજુ પણ પોલીસ પકડથી દૂર છે.